હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ ઠંડાઈ પાવડર બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. નોનસ્ટિક આપણી ગરમ થઈ ગઈ છે, તો આપણે એની અંદર 1/4 કપ બદામ, 1/4 કપથી થોડાક ઓછા પિસ્તા, એટલા જ પ્રમાણમાં કાજુ, 1 ટેબલ સ્પૂન તરબૂચના બી અથવા મગજતરી, 1 ટીસ્પૂન કાળા મરી, 1 ટેબલ સ્પૂન વલિયારી, 1 ટીસ્પૂન ઇલાયચીના દાણા અને થોડીક ગુલાબની પાંદડી. આ બધું આપણે એકદમ ધીમા તાપે ડ્રાય રોસ્ટ કરવાનું છે, પણ ખાલી 3થી 4 જ મિનિટ સુધી. હવે 4 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એની અંદર 1 ટીસ્પૂન ખસખસ અને થોડું કેસર એડ કરીશું. હવે આને પણ આપણે હલાયા કરવાનું છે. હવે એકદમ ઠંડુ થાય ત્યાં સુધી આને આવી રીતે હલાયા કરવાનું અને પછી એને આપણે એકદમ સરસ પીસી લેવાનું છે. આપણું આ મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને આવી રીતે એક મિક્સર જારમાં લઈ લઈશું અને એને પાવડર કરી લઈશું. થોડુંક પીસાઈ જાય પછી એની અંદર 1/4 કપ જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે સાકર પણ લઈ શકો છો. તો હવે આને ફરીથી આપણે પીસી લઈએ. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ હોલી સ્પેશિયલ Thanday pawdar. Friends, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.